હે હાય, આજના દિન વિશેષમાં સૌપ્રથમ જાણીશું લઘુમતી અધિકાર દિવસ વિશે. લઘુમતીઓ માટે સ્વતંત્રતા અને સમાન તકોના અધિકારને જાળવી રાખવા અને લઘુમતીઓના સન્માન અને ગૌરવ વિશે જાગૃતતા લાવવા માટે દર વર્ષે 18 ડિસેમ્બરે સમગ્ર ભારતમાં લઘુમતી અધિકાર દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ દિવસની ઉજવણીનો ઉદ્દેશ દેશમાં ધાર્મિક, વંશીય, ભાષાકીય લઘુમતીઓના વ્યક્તિગત અધિકારોનું રક્ષણ કરવાનો છે. 18 ડિસેમ્બર 1992ના રોજ સંયુક્ત રાષ્ટ્ર દ્વારા લઘુમતી સાથે સંબંધિત વ્યક્તિના અધિકારો પરની ઘોષણા સ્વીકારવામાં આવી હતી. આથી આ દિવસ પસંદ કરવામાં આવ્યો. ભારતમાં નેશનલ કમિશન ફોર માઇનોરિટીઝ લઘુમતી અધિકાર દિવસની ઉજવણી કરે છે. નેશનલ કમિશન ફોર માઇનોરિટીઝ એટલે કે એનસીએમની સ્થાપના National Commission of Minorities Act 1992 અંતર્ગત કરવામાં આવી હતી. નેશનલ કમિશન ફોર માઇનોરિટીઝના હાલના અધ્યક્ષ ઇકબાલસિંહ લાલપુરા છે. ત્યારબાદ જાણીશું આંતરરાષ્ટ્રીય પ્રવાસી દિવસ વિશે. સંયુક્ત રાષ્ટ્ર દ્વારા દર વર્ષે 18 ડિસેમ્બરે આંતરરાષ્ટ્રીય પ્રવાસી દિવસની ઉજવણી કરવામાં આવે છે. વિશ્વભરમાં સ્થળાંતર કરનારાઓના અધિકારો અને સુરક્ષાના મહત્વ અંગે જાગૃતતા ફેલાવવા માટે આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ માહિતી કેવી લાગે છે તે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરીને જણાવશો અને આવા જ વીડિયો માટે જોતા રહો WebSankul Official.